પેલું તમે એસી રિપેર કરવાનું શું કર્યું?
હા, તે મેં સર્વિસ વાળાને ફોન કરી દીધો છે, આજે આવી જશે.
એટલે ફ્રી છે?
ફ્રી નથી એટલે બહુ એક્સપેન્સિવ છે.
બે એમ નહીં, માણસ સાંજે ફ્રી છે?
હા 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 લી હા.
અને સાંભળો, એને કહેજો મેં શું કર્યું છે. એસી ની અંદરની જે જાળી આવે ને જાળી, એ છે ને મેં કાઢી લીધી છે.
હા, હું કામ લી?
અરે, જાળી પરનો કચરો તમે ધોઈ નાખો ને એટલે હવા એકદમ મસ્ત આમ સાફ ચોખ્ખી અને ફટાફટ આવે.
પણ તું શું કામ કરે છે જાડી?
હે?
જાળી કાઢી ને તે જાળી એમ.
હા તો?
તો જાળી પેલો સાફ કરી દેશે.
એક જ મિનિટ, આ તમે જાળી જાળી કોને કરો છો?
એસી ની જાળી બે કેટલી જાળી છે?
બે જાળી છે, લેફ્ટ સાઈડ અને રાઈટ સાઈડ.
તું યાર ડાબા પગના મોજા અને જમણા પગના મોજામાં ગૂંચવાઈ જાય છે. તો જાળી તને ફાવશે?
આ છે ને જાળી જાળી તમે મને જ કરો છો 100%.
નાલી જાળી મૂકી દે, હમણાં પેલો આવશે ને, તું જાળી સાફ ના કરીશ.
ગેટ.